પંચમહાલ જિલ્લાના તમામ તાલુકાઓમાં આવેલ હોટેલ, રેસ્ટોરન્ટ, ફરસાણ અને ચા નાસ્તાની લારીઓ ઉપર વાપરવામાં આવતા ઘરેલું રાંધણ ગેસના બોટલોનો અનધિકૃત અને ગેરકાયદેસર વાણિજ્યિક ઉપયોગ કરનાર માલિકો સામે જિલ્લા પુરવઠા અધિકારી એચ.ટી.મકવાણાએ લાલ આંખ કરી સપાટો બોલાવ્યો હતો. પંચમહાલ જિલ્લાના મોરવા, શહેરા, હાલોલ, કાલોલ, ગોધરા ગ્રામ્ય તેમજ ઘોઘંબા તાલુકામાં આવેલ હોટલ, રેસ્ટોરન્ટ, ફરસાણ તેમજ ચા નાસ્તાની લારીઓના વેપારીઓ દ્વારા ઘરેલું રાંધણ ગેસના બોટલોનો અનધિકૃત અને ગેરકાયદેસર વાણિજ્યિક ઉપયોગ કરતા હોવાનું માલુમ પડતા આજરોજ જિલ્લા પુરવઠા અધિકારી એચ.ટી.મકવાણા, પંચમહાલ, ગોધરા તથા જિલ્લા પુરવઠાની ટીમ તેમજ અન્ય મામલતદારો તથા તેઓની સંયુક્ત ટીમો દ્વારા આશરે બસોથી વધુ સ્થળોએ રેડ કરી તપાસ હાથ ધરતા હોટલ, રેસ્ટોરન્ટ, ફરસાણ તેમજ ચા નાસ્તાની લારીઓના વેપારીઓ દ્વારા મોરવા હડફ તાલુકામાંથી આડત્રીસ, શહેરા તાલુકામાંથી બત્રીસ તેમજ હાલોલ તાલુકામાંથી પચીસ, ગોધરા ગ્રામ્યમાંથી પચીસ, કાલોલ તાલુકામાંથી પંદર, ઘોઘંબા તાલુકામાંથી પંદર તથા જાંબુઘોડા તાલુકામાંથી બે સિલિન્ડર, આમ મળી કુલ પંચમહાલ જિલ્લામાંથી એકસો બાવન ગેસ સિલિન્ડર અનધિકૃત ઉપયોગ કરવામાં આવતા હોય જપ્ત કરવામાં આવ્યા છે. તે પૈકી કોમર્શિયલ ગેસ સિલિન્ડર કુલ પચીસ, જેની કિંમત એક લાખ ચાર હજાર ચારસો પચીસ તેમજ ઘરેલું રાંધણ ગેસના કુલ એકસો સત્યાવીસ ગેસ સિલિન્ડર, જેની બજાર કિંમત ત્રણ લાખ ત્યાસી હજાર ત્રણસો ઓગણપચાસ, ભરેલા ખાલી આમ ગેસના ઘરેલું રાંધણ તેમજ કોમર્શિયલ ગેસના અનધિકૃત ઉપયોગ કરતા એકસો બાવન ગેસ સિલિન્ડર કે જેની બજાર કિંમત રૂપિયા ચાર લાખ સત્યાસી હજાર સાતસો ને ચુમ્મોતેર થાય છે. પ્રવાહી પેટ્રોલિયમ ગેસ હુકમ બે હજારની કંડિકા ત્રણ એક ગની જોગવાઈ મુજબ ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામ ગેસ સિલિન્ડર ઘર વપરાશ માટે ઉપયોગમાં લઈ શકાય છે. તેમ છતાં વેપારીઓએ ઘરેલું રાંધણ ગેસનો બોટલો અનધિકૃત રીતે વાણિજ્ય ઉપયોગ કરતા હોવાનું જણાતા પ્રવાહી પેટ્રોલિયમ ગેસ હુકમ બે હજારની કંડિકા તેરથી સત્તાની રૂએ તમામ બોટલો સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પંચમહાલ જિલ્લાના જુદા જુદા જે તાલુકાઓની અંદર અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને સાથે સાથ મામલતદારોની સંયુક્ત ટીમો બનાવી ગોધરા, કાલોલ, હાલોલ, શહેરા, જાંબુઘોડા, મોરવા હડફ તાલુકાઓની અંદર આકસ્મિક દરોડા અને તપાસણી કરવામાં આવેલી હતી, જેમાં હોટલો, રેસ્ટોરન્ટો, ચા નાસ્તાની લારીઓ છે, ફરસાણની મીઠાઈની દુકાનો છે, ત્યાં જે આપણા ડોમેસ્ટિક એલપીજી સિલિન્ડરનો કોમર્શિયલ પર્પઝ તરીકે જે ઉપયોગ થાય છે, જે એલપીજી કંટ્રોલ ઓર્ડર બે હજારનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે, તે અંતર્ગત આજે તપાસણી કરીને કુલ એકસો ને બાવન એલપીજી સિલિન્ડર જપ્ત કરવામાં આવેલા છે, જેની કિંમત થાય છે ચાર લાખ સત્યાસી હજાર સાતસો ને ચુમ્માલીસ રૂપિયાનો મુદ્દામાલ સાથે જપ્ત જપ્તી કરવામાં આવેલી છે. આ તમામે તમામ જે બસોથી વધુ એકમોની જે તપાસણી થઈ છે, તમામે તમામની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
મુખ્ય તપાસનો હેતુ એ છે કે જે ઉજ્જવલા યોજના ભારત સરકારની જે ચાલે છે, તેમાં ઉજ્જવલા યોજનાના જે ઓથોરાઇઝ કસ્ટમર છે તેમને બાર મહિનામાં બાર બોટલ મળવા જોઈએ પૂરેપૂરા. જે જે ગેસના સિલિન્ડર છે એ ડાયવર્ઝન કરી અને કોમર્શિયલ પર્પઝ માટે જે કાળા બજારથી લોકો ઉપયોગ કરતા હોય છે તે રોકવાનો છે અને ઉજ્જવલા યોજનાના જે ગરીબ લાભાર્થીઓ છે એમને પૂરેપૂરો ગેસ મળે સિલિન્ડર, એ મુખ્ય હેતુ છે. આ કાર્યવાહી જ્યાં સુધી પંચમહાલ જિલ્લાની અંદર એક પણ ડોમેસ્ટિક ગેસ સિલિન્ડર કોમર્શિયલ પર્પઝમાં ઉપયોગ ન થાય ત્યાં સુધી આ કાર્યવાહી ચાલુ રહેશે.
ફિરદોસ થેસલીનો રિપોર્ટ, પંચમહાલ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.